નિરુદ્દેશે નિરુદ્દેશે સંસારે મુજ મુગ્ધ ભ્રમણ, સંસારે મુજ મુગ્ધ ભ્રમણ, પાંશુ મલિન વેશે. નિરુદ્દેશે નિરુદ્દેશે સંસારે મુજ મુગ્ધ ભ્રમણ, સંસારે મુજ મુગ્ધ ભ્રમણ, પાંશુ મલિન વેશે. નિરુદ્દેશે નિરુદ્દેશે. ક્યારેક મને આલિંગે છે કુસુમ કેરી ગંધ, કુસુમ કેરી ગંધ, ક્યારેક મને સાદ કરે છે કોકિલ મધુર કંઠ, કોકિલ મધુર કંઠ. નેણ તો ભેલા થાય નિહાળી, નેણ તો ઘેલા થાય નિહાળી, નિખિલના સહુ રંગ. મન મારું લઈ જાય ત્યાં જાવું, મન મારું લઈ જાય ત્યાં જાવું, પ્રેમને સન્નિવેશે નિરુદ્દેશે નિરુદ્દેશે.
આજથી પાંચ છ પેઢી પહેલાં મૂળ વતન અમારું નડિયાદ. એ વખતે મોદી સાથમાં અમે રહેતા હતા અને ત્યાં ભાઈઓ ભાઈઓ વચ્ચે મજિયારું વેચાણની જ્યારે વાત થઈ ત્યારે જેની સહેજ ખેંચા ખેંચી થતાં મારા એ વડવા દાદાએ બધું જ નાના ભાઈને સાંપી અને પતિ પત્ની દોરી લોટો લઈને ચાલતા નડિયાદથી કપડવંજ આવેલા. કપડવંજ આવીને અમારી જ્ઞાતિ તો હતી જ, એટલે વ્યવસ્થા થઈ ગઈ રહેવાની એક જગ્યાએ, અને મારા એ વડવા રતલામ બાજુ ધંધાર થઈ ગયા અને ત્યાંથી જે કમાઈને લાયા એમાંથી કપડના ઘર બર બધું વસાવ્યું અને અમારી પેઢીઓ સુધી ચાલે એટલું ધન કમાયા હતા. પણ આ અમારી પૂર્વજની એક પ્રતિષ્ઠા અને એ જે મૂકીને ગયા એને કારણે અમારી જ્ઞાતિની અંદર સૌથી વધારે સોનું અમારા ઘરમાં હતું અને તે પણ છેક મારી પેઢી ચાલે ત્યાં સુધી ચાલ્યું અને મેં મારા અભ્યાસ વગર બધું જ ખલાસ કરી નાખ્યું.
દાદા દ્વારકાદાસ અને મહાલક્ષ્મીબાના વખતમાં કપડવંજના નગરશેઠનો વહીવટ કવિ રાજેન્દ્ર શાહના કુટુંબ પાસે હતો. બાળક રાજેન્દ્ર માંડ બે વર્ષના હતા ત્યારે પિતા કેશવલાલનું અવસાન થયું. આ કપરા કાળમાં માતા લલિતાબહેને કેવી રીતે પોતાનું જીવન ઘડતર કર્યું તેનું સ્મરણ કરતા આજે પણ રાજેન્દ્રનો કંઠ ભીનો થઈ જાય છે.
રાજાની રાણી હોય કે જંગલ.